Hello friends, all in one channel પર તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું ભરેલા રીંગણાનું શાક, જે ફટાફટ બનીને રેડી થઈ જશે. જ્યારે તમારે ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો ત્યારે તમે બનાવી શકે. તો એના માટે મેં રીંગણા પણ કટ કરીને લઈ લીધા છે, બટેટા પણ કટ કરીને રેડી રાખેલા છે, બરાબર. તો અને મેં હવે મૂકેલું છે કુકર. તો કુકરમાં હું સૌથી પહેલાં નાખી દઈશ બટેટા અને મેં મસાલો પણ બનાવીને રેડી રાખ્યો છે. તો મેં મસાલામાં સિંગ લીધી છે, તલ લીધા છે, પછી લસણની ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું, આ પછી થોડો ગરમ મસાલો, થોડી કસૂરી મેથી, બધું મેં થોડું થોડું ધાણા ભાજી એવું બધું મેં થોડું થોડું નાખી લીધું છે મસાલા પ્રમાણે, અને તેલ નાખી લીધું છે અને મેં મસાલો બનાવીને રેડી રાખી દીધો છે. તો મેં અત્યારે હવે પહેલાં બટેટા નાખી લીધા છે. બટેટા ફ્રાય થાય પછી આપણે એમાં નાખવાના છે ટમેટાં. તો ટમેટાં બરાબર હલાવીને મિક્સ કરી લેવાના. ટમેટાં બરાબર ચડે ત્યાં સુધી એને મિક્સ કરી લેવાના છે અને ખાલી 1થી 2 મિનિટ માટે એને ધીમા તાપે એને ચડવા દઈશું, એટલે આપણા ટમેટાં પણ મસ્ત ચડીને રેડી થઈ જાય. હવે જો ટમેટાં પણ આપણા મસ્ત ચડી ગયા છે તો હવે મેં રીંગણા લીધા છે એ પણ મેં નાખી લીધા છે. રીંગણા મેં ભરેલા નથી, કેમ કે ભરવા બેસે તો બહુ ટાઈમ લાગે, એટલે મેં ઇન્સ્ટન્ટ બનાવેલા છે. તો આપણે ફટાફટ તમે આ રીતે બનાવશો તો જલ્દીથી શાક બનીને રેડી થઈ જશે. તો તમે આ પ્રમાણે ઘરે તમે બનાવી શકો. કોઈ પણ ઘરે મહેમાન આવેલા હોય તો તમે આ પ્રમાણે બનાવી શકે. તો તમે જોઈ શકો છો મેં મારો મસાલો રેડી છે અને મેં મસાલામાં ટોટલી બધું જ નાખ્યું છે. લીંબુ, ખાંડ, પછી આપણા જે બેઝિક મસાલા હોય એ બધા મેં નાખી લીધા છે અને મસાલો બનાવીને રેડી કરી લીધો છે. અને હવે મેં મસાલો નાખીને પરફેક્ટ બરાબર મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત મસાલો એકદમ કોટ થઈ ગયો છે આપણા રીંગણાને અને બટેટાને. અને હવે મેં થોડી કસૂરી મેથી લીધી છે ઉપરથી, જે ઉપરથી નાખી દઈશ. તો હવે એને ઉપરથી થોડી કસૂરી મેથી નાખવાથી ટેસ્ટ થોડો મસ્ત આવશે, બરાબર. હવે પરફેક્ટ રીતે એને ચલાવી લેવાનું છે. અને પછી મેં 2 ગ્લાસ પાણી લીધું છે. તમે તમારા રીતે તમને જેટલો રસો જોઈએ એ પ્રમાણે તમે પાણી એડ કરી શકે. મીન્સ એટલે બહુ એટલું બધું પાણી નહીં, આપણે થોડો રસો રહે અને આપણા બટેટા અને રીંગણા બરાબર ચડી જાય એ પ્રમાણે આપણે પાણી એમાં નાખવાનું છે. તો હવે આપણે બધું નખાઈ ગયું છે. તો હવે હું કુકરનું ઢાંકણું બંધ કરી દઈશ અને 3થી 4 સીટીમાં આપણું શાક રેડી બનીને થઈ જશે તૈયાર. તો તમે જોઈ શકો છો મેં કુકર બંધ કરી દીધું છે અને હવે 4 સીટી આપણે એને વાગવા દેવાની છે અને 4 સીટી થાય પછી આપણે કુકર ખોલીને જોશું કે આપણું શાક રેડી છે કે નહીં. તો હવે 4 સીટી થઈ ગઈ છે, મેં કુકર ખોલી લીધું છે. તો તમે જોઈ શકો છો કે આપણું શાક જોવાથી અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી છે અને જોવાથી તો તમને ખબર પડી જ ગઈ હશે. તો હવે આપણે એને કરી લઈએ સર્વ. તો તમે જોઈ શકો છો કે આપણું શાક રેડી છે. તો જો ફ્રેન્ડ, મસ્ત રીતે બટેટા અને રીંગણા પણ ચડી ગયા છે.
તો ફ્રેન્ડ્સ, તમને જો મારો વિડીયો પસંદ આવતો હોય તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, અને આ રીતે તમે ઘરે પણ ટ્રાય જરૂરથી કરજો. તો તમારા ઘરે મહેમાન આવેલા હોય તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ ફટાફટ તમે રીંગણા બટેટાનું શાક, ભરેલા રીંગણાનું શાક તમે ઇન્સ્ટન્ટ રેડી તમે તૈયાર કરી શકે. તો ફ્રેન્ડ્સ, બાય, જય શ્રી કૃષ્ણ.